જય માતાજી મારા બધા મિત્રો, તમારું સ્વાગત છે મારા નવા બ્લોકમાં. આજે અમે શિરોહીમાં રામદેવ હોટલમાં જમવા ગયા હતા અને જમવાનું બહુ જોરદાર બનાવ્યું હતું અને આવું જમવાનું તો કોઈ પણ હોટલમાં આપતા નથી. તો તમારા તમામ મિત્રોને નમ્ર વિનંતી છે કે તમે શિરોહી પાલી, એટલે કે તમે દિલ્હી બાજુ જાઓ, જયપુર જાઓ, જોધપુર જાઓ, તો શિરોહીમાં અંદર એટલે કે ઠેઠ બજારમાં એક હોટલ આવેલી છે રામદેવ, ત્યાં તમે જમવા જાજો. ત્યાં એક નંબરનું જમવાનું આવે છે અને અમે પણ ત્યાં જમીને આવ્યા છીએ. તો ખાવાનું મસ્ત આઇટમો આપે છે, સારું બનાવે છે, સાફ સફાઈ પણ સારી રાખે છે. તો જરૂરથી તમે મુલાકાત લેવાનું ભૂલતા નહીં. અને અમે જમી અને હવે નીકળી ગયા છીએ ભાઈ ગુજરાત જવા માટે. અમે પહેલી તારીખે દિલ્હી ગયેલા હતા અને દિલ્હીથી 8 તારીખે રિટર્ન આવ્યા ત્યારે શિરોહીમાં અમે બજારમાં જે ગામમાં હોટલ છે ત્યાં જમવા ગયા હતા. જમવાનું એક નંબર આપે છે, આપણને તો જમવાનું ગમ્યું છે. તો તમે જોઈ રહો વિડીયો અને અમારો જય ગાય માતા. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો અને કયા ગામથી તમે વિડીયો જોવો છો એ પણ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આગળ તમને બતાવું મોટા મોટા પહાડ, અને આવા પહાડ તો તમે ક્યારેય જોયા નહીં હોય. અને અહીંયાના વળો કેટલા ખતરનાક છે કે તમે કોઈ પણ ગાડી ચલાવો તો સાચવીને ચલાવજો, સીટ બેલ્ટ લગાવીને ચાલજો, કેમ કે બે પહાડો વચ્ચે રસ્તા નીકાળેલા છે. યાર આજે આપણે જયપુર જવાનો રસ્તો છે શિરોહી પાલી. આબુ રોડથી 60-70 કિલોમીટર છે ભાઈ શિરોહી. તો અમે ગયા હતા ભાઈ દિલ્હી, ગાઝિયાબાદ, નોઈડા, બરેલી, ત્યાં અમે લગ્ન ફંક્શનમાં ગયા હતા અને અત્યારે રિટર્ન આવી રહ્યા છે. આ 8 તારીખનો વિડીયો છે, ત્યાં શૂટ કરેલો હતો, અત્યારે એડિટિંગ કરી અને નાખી રહ્યો છું. તો અમારી ચેનલ એટલે કે VIP Rayaml સોલંકીને સબસ્ક્રાઈબ પૂર્વક કરવાનું ભૂલતા નહીં. યુટ્યુબ આઈડી છે અને ઇન્સ્ટાગ્રામ આઈડી છે VIP Rayaml Solanki, Facebook page છે Rayaml Solanki. તો ફટાફટ ફોલો કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને જો આવો નજારો તો તમે ક્યારેય જોયો નહીં હોય, કેમ કે મસ્ત નજારો છે. તો ચાલો તમને આજે વ્યૂ બતાવું, કેટલો મસ્ત વળોક છે અને રસ્તા તો એક નંબર રસ્તા છે. પહાડની વચ્ચેથી નીકળી રહ્યા છે અમે, કોઈ આવતા ના અમારા હોમે, ન કે ઉખાડી દઈશું અમે તમારા વાજા. હે ઝેણા ઝેણા વાગે છે લાગુગરા, હે ઝેણા ઝેણા વાગે છે લાગુગરા, હે માર જાવો શિરોઈના વખર પર. હે ઝેણું ઝેણું વાગે છે ઝાલરિયું, હે ઝેણું ઝેણું વાગે છે ઝાલરિયું, હે માર જાવો યુપીના બિહારમાં રે. તો ફટાફટ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરી નાખજો, કેમ કે હલનચલન થઈ રહ્યું છે એનું કારણ છે કે ખાડાવાળો રસ્તો છે, એના કારણે હલનચલન થઈ રહ્યું છે. તો ફટાફટ અમારી ચેનલ સબસ્ક્રાઈબ નાખો. જો આ ગાડી ઊભી છે, કામકાજ ચાલુ છે આગળ જુઓ, અને પહાડ કેવા મસ્ત રસ્તા છે. આવી ગયો છે ભાઈ જયપુર શિરોઈનો હાઈવે. તો આપણે જઈએ હવે આબુ રોડ.
હવે આપણે આબુ રોડ જઈશું, માઉન્ટ આબુ. આ છે ભાઈ શિરોહીનો બોખર વચ્ચોવચ્ચ રસ્તો નીકળે છે, રસ્તો છે. હવે આપણે જઈશું ટોપ મારીને આબુ રોડ અને ત્યાંથી આપણી ગુજરાતની બોર્ડર ચાલુ થઈ જશે માઉન્ટ આબુથી. માઉન્ટ આબુ, આબુ રોડ જો પાલનપુર 123 કિલોમીટર છે. તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, કોમેન્ટ કરી નાખો અને કયા ગામથી વિડીયો જોશે પણ ફટાફટ કોમેન્ટ કરી નાખજો. હો તમે ના હોત ભાઈ બંધ મારું શું થઈ જાત, તમારા બધાનો સપોર્ટ મારે જરૂર છે. હો કરું છું આટલી દુઆ ને દુઆ, સપોર્ટ કરજો મારા ભાઈ, તમારા નોના ભાઈને સપોર્ટ તમે કરજો. તો ફટાફટ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, કોમેન્ટ કરી નાખજો. જો આવા પહાડ તો તમે ક્યારેય જોયા નહીં હોય, તમને જોવા મળશે નહીં. તો ફરવા જવું તો શિરોહી પાલી છે તે બાજુ ફરવા જજો, બહુ જ મજા આવશે. અને જમવાનું તો રામદેવ હોટલમાં જ જમજો, ખૂબ સરસ ખાવાનું આપે છે. અમે તો ભાઈ વિઝિટ કરીને આવ્યા છીએ, અમને તો ખાવાનું ગમ્યું છે. હો સાથ મારો તું છોડી ગઈ, મન યાદ વચ્ચે તું મેલી ગઈ, તને દૂરથી સલામ બેવફા, તને દૂરથી સલામ. હો નોતી તને ધારી આવી નીકળી તું તો બહુ દગાળી. જો ટરબા પણ કેવા જાય છે, ગાય માતા સામે દર્શન આપી દીધા છે. તો કોમેન્ટમાં જય ગા માતા લખજો, શેર કરો, લાઈક કરો, ફોલો કરો અને તમારા મિત્રોને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. કયા ગામથી વિડીયો જોવો છે પણ કોમેન્ટ કરી નાખજો. જો ગામડા બહુ જોરદાર આવે છે આબુ રોડના રોડ. આપણે તો ફૂલ મોજ કરીને જઈએ છીએ ભાઈ હવે ઘરે. તો આપણો ટૂર 8 દિવસનો જોરદાર રહ્યો અને ફરવાની બહુ જ મજા આવી. અમારી ચેનલ Rayaml solanki VIP Rayaml Solanki ઓફિસરને subscribe કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો ને બેલ આઇકન બટન દબાવી દેજો.
જય માતાજી મારા બધા મિત્રોનો, તમારું સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. અમે ગયા હતા ભાઈ દિલ્હી, પહેલી તારીખે નીકળ્યા હતા અને અત્યારે 8 તારીખ છે, તો 8 તારીખના પાછા રિટર્ન આવી ગયા છે.
નીચે ઉતાર લેજો અને નીચે હોટલ છે ને,
અમે હાલ છીએ શિરોહીમાં.
એમાં ખાઈ લે ને તો લોચા પડશે.
તો શિરોહીમાં તમે જોઈ રહ્યા છો, શિરોહી રાજસ્થાન એટલે કે બહુ મોટું શહેર છે, તે બધાની વસ્તુ પ્રખ્યાત છે.
ખાવું તો પડશે જ કે તાણા.
તો જુઓ ભાઈ, આ આગળ તમને દેખાય છે મોટા બ્રિજ અને સામે તમે જશો એટલે તમને મળશે અંડરગ્રાઉન્ડ બ્રિજ, એટલે કે ભોયરું ત્યાં મળશે તમને. આપણે ભોયરામ થઈને ગાડી પસાર કરીને બહાર નીકળવાનું છે પેલી સાઈડમાં. તો તમે પણ શિરોહી જ ગયા હોય તો કોમેન્ટ કરજો, વિડીયો તમારા મિત્રો શેર કરજો અને મારી ચેનલ એટલે કે રાયમલ સોલંકી ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
10 મિનિટ ખડે રહો.
મારા આવનવાર બ્લોગ બધા આ ચેનલમાં આવતા રહે છે અને જો તમે બધાને સપોર્ટ કરો છો એવો પણ મારો સપોર્ટ કરી રહેજો. અમે મહેસાણાથી 1 તારીખે નીકળ્યા હતા દિલ્હી, નોઈડા, જયપુર, ગાઝિયાબાદ, તોરી બરેલી, પ્રિયંકા ચોપડાના ગામમાં એટલે કે બરેલીમાં ગયા હતા. ત્યાંથી અમે ઘણું બધું ફર્યા છીએ 8 દિવસ. અને 8 દિવસ પૂરા થતાં જ અમે 8 તારીખે નીકળી ગયા છીએ ગુજરાત પાછા. તો અત્યારે રાજસ્થાન પાલી આવી ગયા છીએ. રાજસ્થાન પાલી સિરોહી, સિરોહીમાં અત્યારે રામદેવ હોટલ જે પ્રખ્યાત છે તે હોટલમાં અમે જમવા જવાના છો.
ચોથી લેવાનું બોલજો પાછા.
તે ગામમાં જે હોટલ છે ને શહેરમાં, ત્યાં જમવા જવાના. હાઈવે પર તમે ઘણી વાર જમી લીધું છે, ત્યાં પણ ખૂબ જ સરસ બનાવે છે.
ટર્ન આવશે ને નીચે ઉતરવાનું.
પણ જે શરૂઆતની પહેલી સ્ટાર્ટિંગ જે પ્રખ્યાત હતી એ હોટલ પર અમે જમવા જઈએ છીએ, રામદેવ હોટલ. તો તમે ક્યાંથી મારો બ્લોગ જોવો છો એ કોમેન્ટ કરી દેજો, અને કયા ગામથી, કયા તાલુકાથી, કયા કન્ટ્રીમાંથી જુઓ છો એ પણ કોમેન્ટ કરી દેજો.
સાઈડ સિગ્નલ આવે.
મારા અવનવા બ્લોગ મારી ચેનલમાં આવતા જ રહેશે. તો જો તમે બધાને સપોર્ટ કરો છો તો એવો સપોર્ટ
પેલાથી
પેલો ટેલર
કરતા રહેજો. તો આપણે આવી ગયા છે ભાઈ સિરોહી. તો અમારો વિડીયો જોતા જ રહેજો. આપણે અંડરગ્રાઉન્ડ બ્રિજ આવી જશે, જે ભોયરું કહેવાય ને ભોયરું, એ ભોયરામ થઈને ગાડી નીકળશે. હે અમે સોલંકીના દીકરા સહીએ, હે અમે સોલંકીના દીકરા સહીએ, હે અમે દિલ્હી નોયડા
अब हम नीचे वाले पे जा रहे हैं खाली।
વીડિયો બનાવ, વીડિયો વાંધો નહીં આવે.
ફરીએ રે, હે અમે શિરોહી રાજસ્થાનમાં ફરીએ રે. ઓ કેટલો અમીર હશે એનો નવો આશિક, મારી મોહબ્બતને ખરીદી લીધી.
દાદા.
ઓ ગાડી ચલાવનારો હશે એનો નવો રે આશિક, ગાડી ચલાવનારો હશે એનો નવો રે આશિક, મારી મોહબ્બતને ભૂલી રે ગઈ. તો આ છે ભાઈ શિરોહીની અંડરગ્રાઉન્ડ બ્રિજ. જો ભોયરામ થઈને બે ભોખર વચ્ચો વચ થઈને ભોખર વચ્ચો વચથી રસ્તો નીકળે છે ભાઈ ભોયરું બનાવીને. તો તમે પણ આ ભોયરામાં ચાલ્યા હોય તો ફટાફટ કોમેન્ટ કરો, વિડીયો શેર કરો અને કોમેન્ટ કરજો. જો હવે બહાર નીકળી ગયા ભાઈ આપણે હવે. ઓ શિરોહી વાળો હશે એનો નવો રે આશિક, રાજસ્થાન વાળો હશે એનો નવો રે આશિક, મારી મોહબ્બતને ભૂલી રે ગઈ. હે જેણા જેણા ઘૂઘરા વાગતા હતા કે બાપો આવતા હતા, આવતા હતા, રણુજાથી રોમો પીર આવતા હતા. એ મારા જેણા જેણા ઘૂઘરા વાગતા હતા, એ મારી સધીમાં ગરબે રમવા આવતા હતા, કે બાપો આવતા હતા, આવતા હતા, જેણા જેણા ઘૂઘરા વાગતા હતા. હે ડી.
અરે.
કે બાબા રામદેવ આગળ આવશે. આ રહ્યું ને?
ઠીક, લઈ લઉં.
હા, આગળથી ટર્ન છે ને, આગળથી.
આ ખડી કરું વિસર્જન.
અંદર જાતો પેલી ગાડીનું બાજુ
હમ.
મરાઠામાં.
बेटा, ये जिम में आए नीचे रामदेव में ऊपर।
ओरिजिनल होटल में आता है।
होटल में आए गए आज तो।